ત્યારે વાત કરી લઈએ બનાસકાંઠાની, તો પાલનપુરમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયેલા જોવા મળે છે. પાલનપુરથી માઉન્ટ આબુને જોડતો જે મુખ્ય માર્ગ છે ત્યાં તમામ રસ્તાઓ પર માત્ર ને માત્ર પાણી જોવા મળે છે, પાણી ભરાયેલા જોવા મળે છે. અને આ પાણીના રસ્તાઓમાં જ્યાં નદીઓ વહેતી હોય તેવા રસ્તાઓ બન્યા છે, તેમાંથી વાહન ચાલકો એ પોતાનું વાહન ચલાવવા માટે મજબૂર બન્યા છે. બિહારી બાગ પાસે ઘૂંટણસમા પાણી ભરાયા હતા. વાહન ચાલકો અને રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા છે. હાઈવે ઓથોરિટીની ઓફિસથી માત્ર 200 મીટર જ આ રસ્તા છે કે જ્યાં વરસાદી પાણી ભરાયેલા જોવા મળે છે. પાણીના કારણે ટ્રક ખોટવાઈ જતા એક તરફનો માર્ગ સંપૂર્ણપણે બંધ કરવાનો વારો આવ્યો હતો.
જે રીતે ગત મોડી રાત્રે પાલનપુરમાં ધોધમાર વરસાદ વરસ્યો, જેના કારણે અનેક નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા છે. પાલનપુરની અંદર 5 ઇંચ જેટલો જે વરસાદ ખાબક્યો છે, જેના કારણે આપ આ દ્રશ્યોમાં જોઈ શકો છો કે પાલનપુરથી આ આબુને જોડતો જે આ મુખ્ય માર્ગ છે ને, મુખ્ય માર્ગ ઉપર ઢીંચણસમા પાણી ભરાઈ ગયા છે, જેના કારણે અહીં વાહન ચાલકો અટવાયા છે. જે રીતે આપ આ દ્રશ્યોમાં જોઈ શકો છો કે સામે ટ્રક છે જે પાણીના કારણે પણ અહીં ખોટવાયું છે, જેના કારણે એક તરફનો રસ્તો પણ બંધ કરવાની ફરજ પડી છે. મહત્વની વાત છે કે આ પાણી ભરાયું છે ત્યાંથી માત્ર 200 મીટરની અંતરે જ કહી શકાય કે હાઈવે ઓથોરિટીની અહીં આગળ ઓફિસ પણ આવેલી છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ પણ જાતની દરકાર લેવામાં નથી આવતી. જ્યારે અગાઉ પણ વરસાદ વરસ્યો ત્યારે અહીં પાણી ભરાયેલું હતું, ત્રણ ત્રણ દિવસ સુધી પાણી ભરાયેલું પડી રહ્યું, પરંતુ તંત્ર દ્વારા પાણીનો નિકાલ કરવામાં નતો આવ્યો. ત્યારે ફરી વધુવાર જે વરસાદ વરસ્યો છે જેના કારણે અહીં પાણી ભરાયું છે, ત્યારે અહીં વાહન ચાલકો અને રાહદારીઓની માંગણી છે કે તાત્કાલિક ધોરણે અહીં પાણીનો નિકાલ કરવામાં આવે અને રસ્તો ખુલ્લો કરવામાં આવે તેવી અત્યારે વાહન ચાલકોની માંગ છે. કમલેશ નાભાણી, Gujarat First, Banaskantha.
ત્યારે બનાસકાંઠાની જ વાત કરીએ તો સાર્વત્રિક વરસાદ બનાસકાંઠા જિલ્લાની અંદર પડ્યો હતો, જેમાં પાલનપુરની અંદર 4 ઇંચ વરસાદ ખાબક્યો હતો. વડગામની વાત કરીએ જ્યાં 3 ઇંચ વરસાદ ખાબક્યો અને ડીસામાં 4 ઇંચ વરસાદ ખાબક્યો હતો. પાલનપુર બનાસ ડેરી રોડ પર ઘૂંટણસમા પાણી ભરાયા હતા. પાણી ભરાવાથી ટેન્કર અને વાહન ચાલકો અટવાઈ ગયા હતા. પાલનપુરના નીચાણવાળા વિસ્તારોમાં જ્યાં વરસાદી પાણી ભરાયેલા જોવા મળે છે, અહીંયા જે પાણી ભરાયેલા જોવા મળે છે પાલનપુર બનાસ ડેરી રોડ પર અહીંયા ઘૂંટણસમા પાણી ભરાયેલા જોવા મળે છે. વાહન ચાલકો અહીંયા મહામહેનતે આ રસ્તા પર જે પાણી ભરાયા છે તેમાંથી પોતાનું વાહન ચલાવવા માટે અહીંયા મજબૂર બન્યા છે. અનેક ટ્રક, અનેક ગાડીઓ આ પાણી ભરાયેલા રસ્તાઓ પરથી પસાર થાય છે અને ખોટવાઈ જાય છે અને એક બાજુનો કે પછી એ સંપૂર્ણ રોડ એ ગાડીઓ અટવાઈ જવાના કારણે બંધ કરવાનો પણ અહીંયા વારો આવતો હોય છે. બનાસકાંઠાની અંદર અત્યારે સાર્વત્રિક વરસાદ તમામ વિસ્તારોની અંદર જોવા મળી રહ્યો છે અને પાલનપુરની વાત કરી રહ્યા હતા કે 4 ઇંચ વરસાદ ત્યાં પડ્યો છે, વડગામમાં 3 ઇંચ અને ડીસામાં 4 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. ત્યારે બનાસકાંઠાની જ વાત કરીએ તો ડીસામાં રાત્રિ દરમિયાન પણ ભારે વરસાદ પડ્યો છે. ધોધમાર વરસાદને કારણે ઠેર ઠેર વરસાદી પાણી ભરાયેલા જોવા મળે છે.
બનાસકાંઠાની વાત કરી રહ્યા છીએ. ડીસામાં જો વાત કરીએ તો પિંક સિટી સોસાયટી, બજરંગનગર, વણઝારાવાસમાં વરસાદી પાણી ભરાયા હતા. ડીસાના આ દ્રશ્યો આપ જોઈ શકો છો કે જ્યાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયેલા જોવા મળે છે. આ તમામ સોસાયટીમાં અહીંયા વરસાદી પાણી ભરાયેલા જોવા મળે છે. તમામ એ રસ્તાઓ કે જ્યાંથી મોટા વાહનો પસાર થતા હોય છે ત્યાં પણ વરસાદી પાણી ભરાયેલા જોવા મળે છે. એટલે કે સંપૂર્ણ અહીંયા બનાસકાંઠાની અંદર જે છેલ્લા 24 કલાકમાં વરસાદ ખાબક્યો છે, ક્યાંક 6 ઇંચ વરસાદ તો ક્યાંક 4 ઇંચ વરસાદ ખાબક્યો છે અને જેના કારણે વરસાદી પાણી એ તમામ વિસ્તારોમાં ભરાયા છે. બનાસકાંઠાની જ વાત કરીએ, ડીસામાં જે ધોધમાર વરસાદ પડ્યો છે, ભારે વરસાદને કારણે હવે આ વરસાદી પાણી લોકોના ઘરમાં પણ ઘૂસવા લાગ્યા છે. લોકોના ઘરમાં અહીંયા ગુલબાણીનગર સોસાયટીના આ દ્રશ્યો આપ જોઈ શકો છો કે જ્યાં નાળું ઓવરફ્લો થયું હતું. વરસાદી પાણીની સાથે ગટરના ગંદા પાણી પણ લોકોના ઘરમાં ઘૂસવા લાગ્યા હતા. નાળું ઓવરફ્લો થયું હતું ગુલબાણીનગર સોસાયટીનું અને જેના કારણે ગટરના પાણી અને વરસાદના પાણી એ ભેગા થયા અને લોકોના ઘરમાં ઘૂસ્યા હતા. વરસાદે વહીવટી તંત્રના અહીંયા પ્રી મોન્સૂનના જે મોટા મોટા જે ખોખલા વાયદાઓ કરવામાં આવ્યા હતા તેની અહીંયા સંપૂર્ણપણે પોલ ખોલી નાખી છે. પાલિકાની ટીમને ગુલબાણીનગર સોસાયટીમાં ઉતારી અને પાલિકાના ચીફ ઓફિસર એ જેસીબીની ટીમને પણ અહીંયા કામે ઉતારી છે અને એ ગટરના પાણી જે લોકોના ઘરમાં ઘૂસી રહ્યા છે, જે કાદવ ઘરમાં લોકોના ઘૂસી રહ્યા છે તેને બહાર કાઢવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. લોકોના ઘરમાં ગટરના પાણી ઘૂસી જતા ઘરોમાં અહીંયા કાદવ કીચડ પણ ભેગો થયો છે. પાલિકા દ્વારા તાત્કાલિક અસરથી સાફ સફાઈ હાથ ધરવામાં આવે તેવી અહીંયા વાત કરવામાં આવી છે. લોકોના ઘરમાં અંદર ગટરના પાણી અને વરસાદના પાણી જે ઘૂસી ગયા હતા. બનાસકાંઠાના આ દ્રશ્યો સામે આવી રહ્યા છે. છેલ્લા 24 કલાકની અંદર જે દ્રશ્યો સર્જાયા છે, જે વરસાદ પડ્યો છે તે બાદના ફરી એક વખત વરસાદની એન્ટ્રી બનાસકાંઠા જિલ્લાની અંદર થઈ છે અને દાંતીવાડા જે સૌથી વધુ વરસાદ પડતા અહીંયા પાણી પાણી થઈ ગયું છે. દાંતીવાડા, પાંથાવાડામાં એ તમામ વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે. વરસાદની રાહ જોઈને ખેડૂતો ખુશખુશાલ થયા છે. જે ખેડૂતો જે વરસાદની રાહ જોઈને બેઠા હતા, અહીંયા ફરીવાર જ્યારે વરસાદની રીએન્ટ્રી થઈ છે ત્યારે હવે ખેડૂતો પણ ખુશખુશાલ થયા છે. ધોધમાર વરસાદથી જનજીવન પ્રભાવિત થયું છે. વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી પણ ભરાયેલા જોવા મળે છે. એટલે એક બાજુ ખુશી છે, એક બાજુ અહીંયા લોકોને પાણીની સમસ્યા પણ સતાવી રહી છે. ક્યાંક ખેડૂતો ખુશ છે, પણ નીચાણવાળા વિસ્તારોના એ ઘરો કે જ્યાં વરસાદી પાણી ભરાઈ જાય છે તે લોકોને અહીંયા હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. બનાસકાંઠા જિલ્લાની વાત કરી રહ્યા છીએ, ધોધમાર વરસાદ છેલ્લા 24 કલાકથી પડી રહ્યો છે. અનેક નદી નાળામાં નવા નીરની આવક થઈ છે. આલવાડાનું વહેણ જીવંત બનતા ખેડૂતોમાં ખુશી થઈ છે. રેલ નદીમાં પણ પાણી આવવાની શરૂઆત થઈ ગઈ છે. દાંતીવાડા, ડીસા સહિતના પંથકની અંદર અહીંયા વરસાદ પડ્યો અને જેના કારણે નવા નીરની આવક એ તમામ નદીઓની અંદર થઈ રહી છે. તમામ અહીંયા નદી નાળા છલકાયા છે અને નવા નીરની આવક થતા અહીંયા ખેડૂતોમાં પણ ખુશીની લહેર ઉઠી છે. બનાસકાંઠાની વાત કરી રહ્યા છે, આલવાડાનું વહેણ એ જીવંત બન્યું છે. નવા નીરની ત્યાં આવક થઈ છે અને જેના કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળે છે.
બનાસકાંઠાના દાંતીવાડા અને ડીસા સહિતના અનેક પંથકની અંદર જે વરસાદ ખાબકી રહ્યો છે, છેલ્લા 24 કલાકમાં 6 ઇંચથી પણ વધારે વરસાદ અહીંયા જોવા મળી રહ્યો છે. બનાસકાંઠાની જ વાત કરીએ, ગઈકાલે મોડી રાતથી જ ત્યાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે અને જેના કારણે અનેક નુકસાન પણ થયું છે. પાલનપુરના કુસ્કલ ગામની અંદર વીજળી પડતા નુકસાન થયું છે. વીજળી પડતા ઘરના આગળનો શેડ એ સંપૂર્ણપણે ધરાશાયી થયો છે. વીજળી પડી અને આ શેડ ધરાશાયી થયો હોય તેવા અહીંયા દ્રશ્યો પણ સામે આવ્યા છે. બનાસકાંઠાની અંદર જે ધોધમાર મેઘરાજાની અહીંયા રીએન્ટ્રી થઈ છે, ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, તેના કારણે અહીંયા ઘણું નુકસાન પણ થયું છે. બનાસકાંઠાની અંદર ગઈકાલે રાતથી જ જે વરસાદ પડી રહ્યો છે ત્યારે આ કુસ્કલ ગામ કે જ્યાં વીજળી પડી હતી અને ઘરનો શેડ એ સંપૂર્ણ ધરાશાયી થયો, ઘરનો આગળનો ભાગ જે શેડ હતો એ સંપૂર્ણપણે પડ્યો છે અને અહીંયા નુકસાન લોકોને હવે થઈ રહ્યું છે. એટલે કે ધોધમાર વરસાદ.